પાટણમાં પાટણ નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. પાટણ શહેરની વાદી સોસાયટી પાસેની દુકાન ઉપરથી ગેલેરીનો ભાગ ધરાશાયી થયો હતો. પાટણની વાદી સોસાયટી પાસેના દુકાનદારો ધંધાર્થીઓનો ભયમાં મુકાયા હતા. સુપર ઓટો ગેરેજના એસોસિએશનના પ્રમુખ નીતિન પટેલની પાટણ નગરપાલિકાને વારંવાર લેખિત જાણ કરવા છતાં નગરપાલિકા ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. જાનહાનિ થાય તો સરકારે લાખોનું ચૂકવણું નગરપાલિકાની બેદરકારી સામે ચૂકવવું પડશે. પાટણ નગરપાલિકાને જવાબદારીઓના ભાગરૂપે માનવ જીવનની કોઈ કિંમત નથી. વર્તમાન સમયમાં પાટણ નગરપાલિકાના વહીવટ માટે મર્દની જરૂરી છે તો લોકમત છે. પાટણ નગરપાલિકામાં રબર સ્ટેમ્પ પ્રમુખ ક્યાં સુધી વહીવટ કરશે તેવી લોકચર્ચા છે. પાટણ ધારાસભ્ય, સાંસદ સભ્ય માનવ જીવનના જ કિંમતની મૂલ્યોને ધ્યાનમાં લઈ ઘોર નિંદ્રામાંથી નગરપાલિકાના વહીવટીકર્તાઓને જગાડે તેવી પ્રબળ લોકમાંગ છે.
પાટણ નગરપાલિકામાં અમે લગભગ 2, 4, 5 વર્ષ પહેલાંથી આની અરજીઓ આપીએ છીએ, કહીએ છીએ કે ભાઈ આ સત પડ્યું છે, તમે આની કોઈક તકેદારી લઈને રિપેરિંગ કરાવો. છતાં નગરપાલિકા સાંભળતી નથી. અને આજે એ પહેલાં 6 મહિના પહેલાં અહીંયા સીડી આખી બધું સત પડ્યું હતું. એ પછી ઓફિસરના ખબર એ લોકો બનાવ્યું. પાછું આજે દુર્ઘટના બની કે હીરો ઓટો ગેરેજ રાજુભાઈ ભરતભાઈ પ્રજાપતિ તેઓ સવારથી દુકાને આવ્યા, દુકાનનું શટર ખોલ્યું અને ઉપરથી કોકરી કરવા માંડી, થોડા ભાગીને સાઈડમાં ગયા ત્યારે સત નીચે પડ્યું, તો કુદરતી એમનો પણ બચાવ થઈ ગયો. તો આવી દુર્ઘટના ના બને. નગરપાલિકાની લગભગ 150 દુકાનો આવી છે પાટણની અંદર. જે બગવાડા દરવાજા પણ તમે ભવાનીવાળા ભવાની સમોસી મોટર વે છે ને એની ઉપર એ સત જોજો ને એના ફોટા પણ લો, એ પણ આખું પડે એવું. આ નગરપાલિકામાં ઘણીવાર રજૂઆત કરવા છતાં પણ આવો સાંભળતા નથી. આનું કંઈક નિવારણ લાવો, નહીં તો જાનહાની થશે તો જવાબદારી કાની રહેશે એમ.
તો આ બાદ થઈ જઈ.
નીતિન પટેલ.
પૂછું હું.
ભરત આવતો રહો.
નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ આપની રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવી નથી, તો તમે આ અંગે કલેક્ટર શ્રી પાટણને જાણ કરી છે ખરા?
નથી આવતી.
કલેક્ટર શ્રી પાટણને જાણ કરી છે ખરા?
કલેક્ટરને સીને નહીં કરી, પણ અમે વચ્ચે એવું વિચાર્યું હતું કે બધા દુકાનદારો ભેગા થઈ અને પણ સીએમ સુધી લેટર મોકલાવાના, વીડિયો બનાવીને મોકલવાનું પ્લાનિંગ કર્યું હતું, પણ એ થોડો કારણસર લેટ પડી ગયા છીએ.
આ તો આવેદનપત્ર આપવાની ગણતરી ખરી તમારી કલેક્ટરશ્રીમાં?
એ વિચારીએ બધા ભેગા થઈને ખરેખર પહોંચીએ.
તો આ જાનહાની થશે તો એના માટે કોણ જવાબદાર રહેશે એવું તમે વિચાર્યું છે કંઈ?
હા, એ હવે વિચારીને કરીએ બધું.
બધા લાઈનના ભેગા થઈ અને કલેક્ટરમાં પણ આવેદનપત્ર આપવાની પણ તૈયારીઓ કરાવવી પડશે, કારણ કે વારંવાર આવી રજૂઆત સાંભળતા નથી. આ તો જાનહાની થાય એવા, કારણ કે બિલ્ડિંગ બહુ જૂનું છે. તો સરકાર એવું કરે નગરપાલિકા દ્વારા કે ભાડા પટ્ટે તો તમને કે સ્ટેમ્પ માટે આપણે લેખિતમાં આપી દઈએ ને તમે સ્ટેમ્પ કરી આપી, તો પોતાના ખર્ચે પણ બનાવવા માટે બધા તૈયાર છે.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે રિપોર્ટર રૂપેશ પંચાલ, Divyang News, Patan.